અમરેલી જિલ્લાના સૌથી મોટા ખોડિયાર ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે, ત્યારે પાણીની આવકને પગલે ચારે તરફ વનરાજી ખીલી ઉઠી છે. પાણીના ધોધ પણ સક્રિય થયા છે અને ગળધરા ખોડિયાર ગુનામાં મનમોહક દ્રશ્યો લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખોડિયાર ડેમ પાસેના કુદરતના સૌંદર્યના મનમોહક આકાશી દ્રશ્યો એ સામે આવ્યા છે. પુષ્કળ પાણીની આવક ખોડિયાર ડેમમાં થઈ છે અને ખોડિયાર ડેમમાંથી પાણી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે અને જેના કારણે વનરાજી અત્યારે ખીલી ઉઠી છે અને નયનરમ્ય આકાશી દ્રશ્યો એ ખોડિયાર ડેમના સામે આવ્યા છે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખોડિયાર ડેમ, ગળધરા ખોડિયાર મંદિર, ત્યાંના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ધોધ સક્રિય થયા છે, કુદરતનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. આ જ મુદ્દે સંવાદદાતા દિલીપ જીરુકા ફોનલાઈન પર. દિલીપ, અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ એટલે કે ખોડિયાર ડેમ, ભરપૂર પાણીની આવક અને સાથે સાથે પાણીની આવકને પગલે હવે તો ચારે તરફ કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. કેવા નયનરમ્ય દ્રશ્યો!
અંકુર, છેલ્લે છેલ્લા જે વરસાદને કારણે અમરેલી જિલ્લાનો જે સૌથી મહત્વનો ડેમ છે, જેનાથી જે જીવાદોરી સમો છે, એમાં પાણીથી છલકાઈ જતા હાલ એના જે મનમોહક દ્રશ્યો છે એ અંકુર સામે આવ્યા છે. ખાસ કરી ડ્રોન વિડીયો છે એ હાલ સામે આવ્યા છે. આ જે ધારી ડેમ છે એ ગીરના જંગલ પાસે આવેલો છે. ધારી આંબરડી જે લાયન પાર્ક છે તેમની તદ્દન નજીક છે, જે કારણોસર પ્રવાસીઓનું પણ ભારે આકર્ષણનું કેન્દ્ર હાલ આ ડેમ બની રહ્યો છે. આ ડેમ છેલ્લે છેલ્લે છલકાઈ ઉઠતા ડેમના જે બે દરવાજા છે તે પણ ખોલવામાં આવ્યા હતા. આ ડેમનું પાણી છે હાલ શેત્રુંજી નદીમાં ધોધમાર ખળખળ વહી રહ્યું છે, જેથી અને આસપાસ જંગલ છે. જંગલ હોવાના કારણે આ જે ડ્રોન વિડીયો છે, ડ્રોન વિડીયોના મનમોહક એકદમ સામે આવ્યા છે. અહીં આ મનમોહક જગ્યા હોવાના કારણે પ્રવાસીઓ છે તેમનો પર ઘસારો હાલ છે આ જગ્યા પર જોવા મળી રહ્યો છે. જી અંકુર.
બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.